નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ANM SY એટલે કે સેકન્ડ યર એએનએમના મહત્ત્વના સબ્જેક્ટ એવા હેલ્થ સેન્ટર મેનેજમેન્ટ અને મિડવાઇફરીના ઓબ્જેક્ટિવ અંગેના આપણે વિડીયોની ચર્ચા કરી રહ્યા છીએ. ત્યારે હેલ્થ સેન્ટર મેનેજમેન્ટના ઓલરેડી તમામ પ્રકારના ઓબ્જેક્ટિવ આપણે કવર કરી લીધા છે, તો જેમને પણ ન જોયા હોય તે આગળના વિડીયોમાં health centre management part 1, 2, 3, 4 જોઈ લેજો. ત્યાર પછી મિડવાઇફરીમાં પણ આગળના પાર્ટ 1માં ખાલી જગ્યા અને પાર્ટ 2માં આપણે ખરા ખોટાની કવર કર્યા. જો એ વિડીયો આપે ન જોયો હોય તો ચોક્કસ જોઈ લેજો. વિડીયો પૂરેપૂરો અંત સુધી જુઓ, જરૂર પડે ત્યાં ચોક્કસ કોમેન્ટ આપો અને વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. જો આપ યુટ્યુબ ચેનલ રમેશ કૈલામાં પ્રથમ વખત જ હોય તો સબસ્ક્રાઈબ કરો અને સૌપ્રથમ વિડીયો જોવા માટેના એક ભાગીદાર થાવ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તો ચાલો જોઈએ મિડવાઇફરી ઓબ્જેક્ટિવ અને આ પાર્ટમાં આપણે જોશું નીચેનામાંથી સાચો જવાબ આપો, મતલબ કે સાચા વિકલ્પ પસંદ કરી અને જવાબ આપો. એમસીક્યુ જે અત્યારે પણ ખૂબ મહત્ત્વના અને આપણું એએનએમ પૂરું થાય અને જ્યારે ગૌણ સેવા પસંદગીની એક્ઝામિનેશન આવે ત્યારે પણ ખૂબ મહત્ત્વના એવા એમસીક્યુ. કઈ રીતે પરીક્ષામાં એમસીક્યુ લખવા એ તમને આગળના વિડીયોમાં ઓલરેડી આપણે સમજણ આપી દીધેલી છે. છતાં પણ જ્યારે આપણે એમસીક્યુ લખીએ ત્યારે જે એમસીક્યુ છે, દાખલા તરીકે નંબર 1, ડિલિવરી પછી 42 દિવસ સુધી ડિસ્ચાર્જ આવે તેને શું કહે છે? તો અહીં 42 દિવસ લખે, ઘણી વખત 45 દિવસ લખે અને ડિલિવરી પછી પણ એવું પરપ્યુરમ પીરિયડ સુધી લખે, તો ખાસ યાદ રાખવાનું છે. Option A puerperium sepsis, puerperal period, postnatal period, બ અને ક બંને. તો ડિલિવરી પછી 42 દિવસ સુધી ડિસ્ચાર્જ આવે તેને ડિલિવરી પછીના 42 દિવસને કહેવાય પરપ્યુરમ પીરિયડ. આ રીતે આખું એમસીક્યુ લખો, નીચે ઓપ્શન બ પરપ્યુરમ પીરિયડ એ રીતે લખો તો પરીક્ષામાં ખૂબ જ સરસ મજાનો આપણો જવાબ રહે. નેક્સ્ટ છે ઇલિયાક ક્રેસ્ટ આગળના, ઇલિયાક ક્રેસ્ટની આગળના ઉપસેલા અને અણીવાળા ભાગને શું કહેવાય? તો ઇલિયાક ક્રેસ્ટ લખી છે, ઇલિયાક ક્રેસ્ટ. તો ઇલિયાક ક્રેસ્ટના આગળના ઉપસેલા અણીવાળા ભાગને આપણે શું કહેશું?
Ischial spine, articulating surface, iliac tuberosity કે ઇલિયાક સ્પાઇન? તો અહીં સાચો જવાબ આવશે ઇલિયાક સ્પાઇન. ઇલિયાક ક્રેસ્ટની આગળના ઉપસેલા ભાગને ઇલિયાક સ્પાઇન કહેવાય, જે ખૂબ જ મહત્વનો ભાગ છે અને જ્યારે ફોલ્સ પેલ્વિસના ડાયામીટર માપવાના હોય ત્યારે એ ખૂબ જ અગત્યનું છે ઇલિયાક સ્પાઇન. નેક્સ્ટ છે, એન્ટીનેટલ મધરને પ્રથમ ટ્રાઇમેસ્ટરમાં કઈ ગોળી આપવામાં આવે? અ કેલ્શિયમ, બ આયર્ન ફોલિક, ક ફોલિક એસિડ અને ડ એક પણ નહીં. તો અહીં એન્ટીનેટલ મધરને પ્રથમ ટ્રાઇમેસ્ટર દરમિયાન ફોલિક એસિડ આપવામાં આવે, જેનેથી આપણને ખબર છે કે ન્યુરલ ડિફેક્ટ છે એ અટકાવી શકાય અને પ્લાસન્ટાનું ફોર્મેશન સારું થાય. નેક્સ્ટ છે, ફંડલ હાઇટ અને એબડોમિનલ ગર્થ લેવા માટે કયા સાધનનો ઉપયોગ થાય? પેલ્વિનોમીટર, મેઝર ટેપ, ફિટોસ્કોપ કે એક પણ નહીં? તો સાચો જવાબ આવશે બ, મેઝર ટેપ. તો અહીં પેલ્વિનોમીટર હોય તો પેલ્વિસના ડાયામીટર માપવા માટે ઉપયોગી થાય, ફિટોસ્કોપ હોય તો એફએચએસ લેવા માટે ઉપયોગી થાય અને મેઝર ટેપ છે એ ફંડલ હાઇટ અને એબડોમિનલ ગર્થ માપવા માટે ઉપયોગી થાય. લેબરના ફેક્ટર્સ કયા છે? પાવર, પેસેજ, પેસેન્જર, ઉપરના બધા. તો અહીં જવાબ આવશે ઉપરના બધા, કારણ કે લેબર માટે જે મિકેનિકલ ફેક્ટર છે એમાં 5P આવે: પાવર, પેસેજ, પેસેન્જર, સાયકોલોજી અને પોઝિશન, સાયકોલોજી ઓફ મધર અને પોઝિશન. તો 5P આપણે યાદ રાખવાના થાય. નેક્સ્ટ છે, નીચેનામાંથી કઈ પ્રી એક્લેમ્સિયામાં સાઇન જોવા મળતી નથી? ખાસ યાદ રાખવાનું, આખું જ એમસીક્યુ વાંચવાનું, પાછળ છે નથી એ ખાસ જોવાનું. અ હાઇપરટેન્શન, બ પ્રોટીન્યુરિયા, ક જનરલ ઇડીમા, ડ કન્વલ્ઝન. તો પ્રી એક્લેમ્સિયા કીધું છે, તો પ્રી એક્લેમ્સિયામાં શું ન હોય? તો કન્વલ્ઝન ન હોય. એક્લેમ્સિયામાં જ્યારે પ્રી એક્લેમ્સિયા કન્વર્ટ થાય ત્યારે કન્વલ્ઝન જોવા મળે. બાળકની પ્રથમ મુવમેન્ટને મધર ક્યારે અનુભવી શકે? 16થી 20 અઠવાડિયા, 2થી 4 અઠવાડિયા, 4થી 8 અઠવાડિયા કે થર્ડ ટ્રાઇમેસ્ટર? તો અહીં સાચો જવાબ આવશે 16થી 20 વીક. એને કહેવાય ક્વિકનિંગ કહેવાય. કેવું કહેવાય? ક્વિકનિંગ. પ્રથમ હલનચલનને ક્વિકનિંગ કહેવાય. ઓવમ અને સ્પર્મનું ફર્ટિલાઇઝેશન કયા ભાગમાં થાય? યુટ્રસ, સર્વિક્સ, વજાઇના કે ફેલોપિયન ટ્યુબના એમ્પ્યુલાના ભાગમાં? તો અહીં સાચો જવાબ આવશે ઓવમ અને સ્પર્મનું ફર્ટિલાઇઝેશન ઓપ્શન ડ, ફેલોપિયન ટ્યુબના એમ્પ્યુલાના ભાગમાં. ડિફિકલ્ટ લેબરને ખાલી જગ્યા કહેવાય, બરાબર? ડિસ્પેપ્સિયા, ડિસ્પેરિનિયા, ડિસ્મિયા અને ડિસ્ટોસિયા. તો અહીં ખાસ યાદ રાખવાનું છે કે ડિફિકલ્ટ લેબર એટલે કે લેબરમાં કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો એને કહેવાય ડિસ્ટોસિયા.
એમિનોરિયા એટલે માસિક સ્ત્રાવ બંધ થવું, વારંવાર યુરિન પાસ થવો, સર્વિક્સ સોફ્ટ થવી, એક પણ નહીં. તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન અ, માસિક સ્ત્રાવ બંધ કરવું. મેન્સ્ટ્રુએશન સાયકલ બંધ થાય તો એને કહેવાય એમેનોરિયા. તો આવા જ બધા ચિહ્નો લક્ષણો યાદ રખાય. એમેનોરિયા છે, ત્યાર પછી મેટ્રોરેજિયા છે, આવા બધા જ મેનોરેજિયા છે, તો એ લ્યુકોરિયા છે. આ બધા જ સાઇન આપણે યાદ રાખવાના છે, જેથી કરી એમસીક્યુમાં પૂછાય તો આપણને ખ્યાલ આવે. હું નવજાત શિશુનો ઉત્તમ ખોરાક છું. બ્રેસ્ટ ફીડિંગ, મગનું પાણી, એનિમલ મિલ્ક કે ઘટ દાળ? તો નવજાત શિશુ મીન્સ 0થી 1 મહિનાનું બાળક, તો એનો ઉત્તમ ખોરાક એટલે ઓપ્શન અ, બ્રેસ્ટ ફીડિંગ. આયર્નના શોષણ માટે મારું સેવન કરવાથી ખૂબ વધુ અસરકારક રહે છે. આપણે આયર્ન લઈ તો એની સાથે શું લેવાનું? તો vitamin C, vitamin D, calcium, vitamin B. તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન અ, વિટામિન સી, કારણ કે વિટામિન સી આયર્નની સાથે લેવાથી આયર્નનું એબ્સોર્પ્શન સારું થાય. લેબર પ્રોગ્રેસ ઝડપી બનાવવા માટે મારો ઉપયોગ થાય છે. Injection oxytocin, B complex, Dexona કે કેલ્શિયમ? તો અહીંયા આવે લેબર પ્રોગ્રેસ માટે ઇન્જેક્શન ઓક્સિટોસિન, યુટેરોટોનિક કહેવાય. કેવું કહેવાય? યુટેરોટોનિક. યુટેરાઇન કોન્ટ્રાક્શન વધારવા માટે ઓક્સિટોસિનનો ઉપયોગ થાય. ફિટલ સ્કલનો સૌથી મોટામાં મોટો ડાયામીટર મેન્ટોવર્ટિકલ, સબમેન્ટોવર્ટિકલ, સબઓક્સિપિટોબ્રેગ્મેટિક કે ઓક્સિપિટોબ્રેગ્મેટિક? તો અહીં સાચો જવાબ આવશે મેન્ટો વર્ટિકલ. ગર્ભાશયનું હૃદયના ધબકારા, ગર્ભાશયની હૃદયના ધબકારા એટલે કે ફિટલ હાર્ટ સાઉન્ડ નોર્મલ કેટલા હોય? ગર્ભસ્થ શિશુના હૃદયના ધબકારા નોર્મલ કહેવાય. અહીંયા આપણે લખશું, જે પરીક્ષામાં જે રીતે પૂછ્યું છે એ રીતે જ લખેલ છે. ગર્ભસ્થ શિશુના હૃદયના ધબકારા નોર્મલ કેટલા કહેવાય? તો અ 80થી 100, 100થી 120, 120થી 60, 60થી 160થી 180. તો અહીં આવશે નોર્મલ એફએચએસ 120થી 160 પ્રતિ મિનિટ. તો મિત્રો, આ હતા કેટલાક એવા એમસીક્યુ કે જે અત્યાર સુધીની પરીક્ષામાં પૂછાયેલા છે અને આવા જ એમસીક્યુની સાથે તમામ પ્રકારના પૂરેપૂરા પ્રશ્નો જોવા માટે, પૂરેપૂરું સોલ્યુશન જોવા માટે માસ્ટર માઇન્ડ એજ્યુ એપને ડાઉનલોડ કરી તમામ સબ્જેક્ટના પૂરા સોલ્યુશન સાથે આખા પેપરની પીડીએફ આપ જોઈ શકશો. તેના માટે કોન્ટેક્ટ કરો 960140976 પર કોન્ટેક્ટ કરી પૂછી શકો કે આપ મેસેજ પણ કરી શકો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. વિડીયોને શેર કરજો, તમારા મિત્રો સાથે શેર કરો, વિડીયો લાઇક કરો. Thank you.